સંવત 1868માં શ્રીહરિ દંડાવ્ય દેશમાં સંતો ભક્તો સાથે વિચરણ કરતા હતા. ગામ પ્રાંતિજથી સૌને દર્શનદાન દઈને શ્રીહરિ ચાલ્યા તે વિજાપુર પધાર્યા. ગામમાં પ્રાગજીભાઈ સથવારા તેમજ ગામના સૌએ વાજતે ગાજતે સામૈયું કરીને બારોટના ચોરામાં ઉતારો કરેલ હતો, ત્યાં ઢોલીએ વિરાજ્યા. વજીબાઈએ શ્રીહરિને ચોખેથી વધાવ્યા અને ગામના સૌ હરિભક્તોએ અનેક ઉપચારોથી શ્રીહરિનું પૂજન કર્યું. બપોર થતાં વજીબાઈએ પોતાના ઘરે વિધવિધ પ્રકારના ભોજન બનાવીને બાજોઠે બેસાડીને મહારાજને જમાડ્યા. પછી ચળું કરીને મુખવાસ ગ્રહણ કરીને સર્વે સંતને 5 વખત પીરસીને જમાડ્યા. શ્રીહરિ સૌને જમાડીને પોતાને ઉતારે આવ્યા. એ વખતે વિજાપુર ગામમાં થોડા સત્સંગના દ્વેષી ભાટ પરિવારના ઘર હતા. એ સૌ શ્રીહરિ સન્મુખ આવ્યા. તેઓ પૂછવા લાગ્યા કે આપ ભગવાન છો? ત્યારે શ્રીહરિ પોતે હસતા થકા બોલ્યા કે હા, અમે તો ભગવાન છીએ હો. ત્યારે એમાંનો એક ભટ્ટ બોલ્યા કે શ્રી કૃષ્ણ ભગવાને તો ગોવર્ધન તોડ્યો, પૂતના મારી, બકાસુર ને ધેનુકાસુર વગેરે રાક્ષસો માર્યા. ભગવાન શ્રી રામે સમંદર ઉપર પાળ બાંધી, એવા અનેક પરચા દીધા છે, માટે તમે પરચો આપો. એ સાંભળીને શ્રીજી મહારાજ કહે, તમે માંગો તે તમોને સૌને પરચો દઈએ. પછી ભાટ દ્વેષથી બોલ્યા છે, જો તમે ભગવાન હોવ તો અમારા ગામનો દરવાજો જે ઉગમણો છે તે આથમણો કરી દ્યો. શ્રી હરિ મંદ મંદ હસ્યા અને બોલ્યા કે જો તમે બધાય ભાટ અમારી કંઠી બાંધીને સત્સંગી થાવો એવું લખી આપો તો કરીએ. લાવો કોઈ કાગળ ને શાહી કે ખડીયો લાવો. ત્યારે ભાટે કહ્યું જે તમે તો જાદુગરા છો, તો એ પરચો કરો. શ્રી હરિ ઉઠ્યા ને બોલ્યા કે જો અમે પરચા દઈએ તો અમને સૌ જાદુગર કહીને બોલાવે, અમે તો એવો જાદુ ન કરીએ. એવો જાદુ તો તમારો જે આ બાવો છે તે આજથી 10મા દિવસે તમોને દેશે. એમ કહીને પોતે ગામના બીજા સૌ સત્સંગીઓએ બહુ સેવા કરી તે અંગીકાર કરીને એમના ઉપર રાજી થઈને બાજુના ગામમાં ચાલ્યા ગયા. શ્રીહરિ ત્યાંથી ગેરીતાના મોતીભાઈએ પોતાના ઘરે પધરાવ્યા. એ સમયે એમણે વાજતે ગાજતે ગેરીતામાં સામૈયું કરીને પોતાના ઘરે ઓસરીમાં પધરાવ્યા.
શ્રીહરિ બીજાપુરથી ગેરીતા ગયા અને 10 દાડા વીતે એ ગામનો બાવો એ દ્વેષી ભાટની દીકરીને પ્રેમજાળમાં ફસાવીને ઉઠાવીને ઉપાડી ગયો અને ભાગી ગયો. ત્યારે સર્વે ગામજનો કહેવા લાગ્યા કે સ્વામિનારાયણ પાસે પરચો માંગીને દ્વેષથી આડું બોલ્યા ત્યારે શ્રીહરિએ કહ્યું હતું જે તમોને બાવો પરચો આપશે, માટે મોટા પુરુષના દ્રોહ કરે એવું ફળ મળે. અસ્તુ. જય સ્વામિનારાયણ. સદગુરુ શ્રી ભૂમાનંદ સ્વામીની વાતોમાંથી.